દારૂના નશામાં છાકટા બનેલા ગરુડેશ્વરના સરકારી દવાખાનાના ડોક્ટરના પુત્રનું પરાક્રમ બહાર આવ્યું છે. ગરુડેશ્વર પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સાંજે ગરુડેશ્વરના હાઈવે ઉપર આવેલી ગ્રાન્ડ યુનિટી હોટલની નીચે ચાની દુકાન ચલાવતી એક મહિલાને ગરુડેશ્વરના સરકારી હોસ્પિટલના ડોક્ટરના પુત્ર શુભમ મિશ્રા દ્વારા દુકાનમાં ઘૂસી જઈ બળજબરી કરી પકડી લઈ બીભત્સ માંગણી કરતા મહિલાએ બૂમાબૂમ કરી હતી. ત્યારે નજીકમાં રહેલા સિક્યુરિટી ગાર્ડ દોડી આવ્યો હતો અને બંને વચ્ચે પડી મહિલાને છોડાવવાનો પ્રયાસ કરતા આરોપીએ સિક્યુરિટી ગાર્ડને પણ માર્યો હતો અને ગંદી ગાળો બોલી હતી. આ દરમિયાનમાં મહિલાનો પતિ આવી જતા તેની સાથે પણ ઝપાઝપી કરી હતી. આ મામલે ચોવીસ વર્ષીય પીડિત પરિણીતાએ ગરુડેશ્વર પોલીસ મથકે આરોપી શુભમ મિશ્રા દ્વારા દારૂના નશામાં છાકટા બની આબરૂ લેવાનો પ્રયાસ કરવો અને મારામારી કરી ગાળો બોલવા સહિત એટ્રોસિટી હેઠળ ગુનો નોંધાવવામાં આવ્યો છે. ગરુડેશ્વર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ ગુનાની તપાસ એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક એમ એમ રાજપૂત કરી રહ્યા છે.